આગળના વિડીયોમાં આપણે સાદું વ્યાજના સૂત્રો વિશે જોયું. અત્યારના વિડીયોમાં આપણે સાદું વ્યાજના દાખલા જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દાખલાઓ જોઈએ. સૂત્રો પ્રમાણે દાખલા ગણીએ. પહેલું સૂત્ર,
સાદું વ્યાજ ગણવાનું સૂત્ર આઈ બરાબર PRN ભાગ્યા 100.
આ સૂત્ર પરથી દાખલા ગણતા પહેલું દાખલો, 1400 રૂપિયાનું 8% વ્યાજના દરે 3 વર્ષનું વ્યાજ કેટલું હશે?
અહીં આપેલ દાખલામાં મુદ્દલ પી બરાબર 1400, વ્યાજ દર આર બરાબર 8%, સમય એન બરાબર 3 વર્ષ. તો સાદું વ્યાજ આઈ બરાબર કેટલા? તો આપણે સૂત્ર લખીએ, સાદું વ્યાજ આઈ બરાબર PRN ભાગ્યા 100. કિંમત મૂકતા પી બરાબર 1400, આર બરાબર 8%, એન બરાબર 3 વર્ષ ભાગ્યા 100. 0 0 કેન્સલ થતાં 14 ગુણ્યા 8 ગુણ્યા 3 બરાબર 336 રૂપિયા સાદું વ્યાજ આપણને મળે છે.
બીજો દાખલો, જો વ્યાજની ગણતરી દિવસોમાં કરવાની હોય તો દિવસોને 365 વડે ભાગવું. રૂપિયા 7300નું 5% વ્યાજના દરે 146 દિવસનું વ્યાજ કેટલું થશે?
આ દાખલામાં પી બરાબર 7300 રૂપિયા, આર બરાબર 5%, એન બરાબર 146 દિવસ અને આઈ બરાબર શોધવાનું છે. તો સૂત્ર લખતા આઈ બરાબર PRN ભાગ્યા 100.
તેમજ આપણને ખબર છે કે આ દાખલામાં આપણે દિવસને 365 વડે ભાગવાનું છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? તો કિંમત લખીએ આપણે 7300 ગુણ્યા 5 ગુણ્યા 146 ભાગ્યા 100 ગુણ્યા 365. 0 0 કેન્સલ થઈ જશે, તો 73 ગુણ્યા 5 ગુણ્યા 146 ભાગ્યા 365. 73 ગુણ્યા 5 ગુણ્યા 146 ભાગ્યા 73 ગુણ્યા 5. 73 73 કેન્સલ, 5 5 કેન્સલ, 146 રૂપિયા આપણને મળે. વ્યાજ આપણને 146 રૂપિયા મળે છે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો?
જો વ્યાજની ગણતરી મહિનામાં કરવાની હોય તો તેને 12 વડે ભાગવું. અહીં ઉદાહરણ આપેલ છે. રૂપિયા 2650નું 6% લેખે 9 મહિનાનું વ્યાજ કેટલું થશે?
આ દાખલામાં મુદલ પી બરાબર 2650 રૂપિયા, વ્યાજ દર આર બરાબર 6%, સમય એન બરાબર 9 મહિના. જો મહિના આપેલો હોય તો તેને 12 વડે ભાગવું. તેમજ સાદું વ્યાજ આઈ બરાબર શોધવાનું છે. તો સૂત્ર લખતા આઈ બરાબર PRN ભાગ્યા 100. કિંમત મૂકતા 2650 ગુણ્યા 6 ગુણ્યા 9 ભાગ્યા 100 ગુણ્યા 12. અહીં 0 0 કેન્સલ થાય છે, 12 અને 6, તો અહીં વધશે 2. જે વધે તે લખતા 265 ગુણ્યા 9 ભાગ્યા 10 ગુણ્યા 2. આનો આન્સર થશે 2385 ભાગ્યા 10 ગુણ્યા 2. તો આપણને આન્સર મળશે 192.5 ભાગ્યા 10. તો આપણો લાસ્ટ આન્સર 119.25 રૂપિયા મળે છે.
બીજું ઉદાહરણ જોઈએ. રૂપિયા 1800નું 10% લેખે 10 વર્ષનું સાદું વ્યાજ કેટલું થશે?
દાખલો આપણે ડાયરેક્ટ લખતા સાદું વ્યાજ આઈ શોધવાનું છે, તો આઈ બરાબર PRN ભાગ્યા 100. તો મુદ્દલ 1800 ગુણ્યા આર 10 છે અને એન 10 છે ભાગ્યા 100. અહીં 0 0 કેન્સલ થઈ જાય છે, તો આપણને 1800 રૂપિયા આન્સર મળે છે.
હવે મુદ્દલ શોધવાનું છે, તો મુદ્દલ શોધવા માટે સૂત્ર પી બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા RN. કઈ રકમનું 10% લેખે 10 વર્ષનું વ્યાજ કેટલું થાય?
ડાયરેક્ટ સૂત્ર લખતા આપણે પી બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા આર ગુણ્યા એન. તો આઈ બરાબર આપણને 10 આપેલ છે અને 100 ભાગ્યા આર બરાબર 10 ગુણ્યા એન બરાબર 10. તો આ 0 આ 0 કેન્સલ થઈ જશે, તો આપણે મુદ્દલ પી બરાબર 10 રૂપિયા મળે છે.
બીજો દાખલો ગણીએ તો એક રકમનું સાદા વ્યાજે 10% લેખે 4 વર્ષનું વ્યાજ રૂપિયા 400 થાય છે, તો તે કઈ રકમ હશે? આ દાખલો આપણે ગણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા તમને આવડી ગયા હશે એવી મને આશા છે.
ડાયરેક્ટ સૂત્ર લખતા પી બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા RN. તો આઈ બરાબર 400 ગુણ્યા 100 ભાગ્યા આર બરાબર 10 ગુણ્યા 4.
તો 10માંથી 0 ને આ 0, 4 અને આ 40, તો અહીંયા વચ્ચે 10, 10 ગુણ્યા 100, તો આપણો આન્સર થશે 1000. તો મુદ્દલ પી બરાબર 1000 રૂપિયા મળે છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો.
ઉદાહરણ જોઈએ તો કઈ રકમ પર સાદા વ્યાજથી 6 મહિનામાં 4% વાર્ષિક વ્યાજથી 150 રૂપિયા વ્યાજ મેળવી શકાય?
ડાયરેક્ટ સૂત્ર લખતા પી બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા આર ગુણ્યા એન. તો આઈ બરાબર 150 ગુણ્યા 100 ગુણ્યા 12 ભાગ્યા 4 ગુણ્યા 6. અહીં મહિના આપેલા છે એટલે ગુણાકારમાં 12 આવ્યો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. અહીં 6 અને આ 12 કેન્સલ થશે તો અહીં વચ્ચે 2, આ 4 અને આ 2 કેન્સલ થઈ જશે તો અહીં વચ્ચે 2, આ 2 અને આ 150 કેન્સલ થશે તો અહીંયા આપણો વચ્ચે 75. તો 75 ગુણ્યા 100, તો આપણો મુદ્દલ પી બરાબર 7500 રૂપિયા મળે છે.
કોઈ એક રકમનું 5% પ્રમાણે ત્રીજા અને ચોથા વર્ષના વ્યાજનો તફાવત 42 રૂપિયા છે, તો મુદ્દલ કેટલું હશે? ગણવાનું છે આપણે.
અહીં વ્યાજનો તફાવત રૂપિયા 42 આપેલા છે, તો એક વર્ષનું વ્યાજ રૂપિયા 42 થશે. તો સૂત્ર પી બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા આર ગુણ્યા એન. તો 42 ગુણ્યા 100 ભાગ્યા 5 ગુણ્યા 1. 5 અને 100 કેન્સલ થશે, અહીં 20 વધશે. તો 42 ગુણ્યા 20 બરાબર 840 રૂપિયા આપણો આન્સર થશે.
વ્યાજનો દર આર બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા પી ગુણ્યા એન. આ માટે ઉદાહરણ જોઈએ તો 5000નું કેટલા ટકા લેખે 5 વર્ષનું વ્યાજ 1250 રૂપિયા થાય?
આર બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા પી ગુણ્યા એન. તો આઈ બરાબર 1250 ગુણ્યા 100 ભાગ્યા 5000 ગુણ્યા 5. 0 0 કેન્સલ થઈ જશે, તો 125ના છેદમાં 5 ગુણ્યા 5. 5 પચાસ 25, 125ના છેદમાં 25, 25 ગુણ્યા 5 125, તો 25, અહીં વચ્ચે 5, તો વ્યાજ દર આર બરાબર 5% થશે.
કેટલા ગણી રકમવાળા દાખલા આવે તો આ પ્રમાણે કરવું. ઉદાહરણ જોઈએ, કેટલા ટકા વ્યાજના દરે કોઈ રકમ 20 વર્ષમાં 3 ગણી થશે? તો આપણે આને ગણીએ.
તો આપણે સૂત્ર લખીએ, વ્યાજનો દર બરાબર કેટલા ગણી રકમ માઇનસ 1 ભાગ્યા વર્ષો ગુણ્યા 100. તો કેટલા ગણી રકમમાં આપણને અહીં 3 આપેલ છે, માઇનસ 1 ભાગ્યા 20 ગુણ્યા 100, તો આપણો જવાબ આવશે 10%.
સમય માટેના દાખલા. 5% વ્યાજના દરે કેટલા વર્ષે રકમ બમણી થાય? આ દાખલો આપણે ગણવાનો છે. આ દાખલામાં આપણે વર્ષ એટલે સમય શોધવાનું છે.
એન બરાબર 100 ભાગ્યા દર, આપણને દર આપેલો છે 5%, તો 100 ભાગ્યા 5 બરાબર 20 વર્ષ આપણો આન્સર થશે.
ઉદાહરણ જોઈએ. કોઈ રકમ વાર્ષિક 4%ના દરે કેટલા વર્ષે ત્રણ ગણી થશે?
સમય એન બરાબર કેટલા ગણી રકમ માઇનસ વન ભાગ્યા વ્યાજનો દર ગુણ્યા 100 ભાગ્યા આપણને ત્રણ ગણી આપેલ છે અને માઇનસ વન ભાગ્યા ચાર ગુણ્યા 100. તો આપણો આન્સર થશે 50 વર્ષ. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો.
છેલ્લું આપણે જોઈએ તો કોઈ રકમના સાદા વ્યાજના દરે N1 વર્ષ બાદ A1 અને N2 વર્ષો બાદ A2 થતી હોય તો મુદ્દલ શોધવાનું સૂત્ર પી બરાબર A1 minus મોટા કૌંસમાં N1 ભાગ્યા N2 minus N1 મોટો કૌંસ પૂરો ગુણ્યા કૌંસમાં A2 minus A1 કૌંસ પૂરો. આ સૂત્ર પરથી આપણે દાખલા ગણવાના છે. તો આપણે ઉદાહરણ જોઈએ. કોઈ રકમ સાદા વ્યાજે 3 વર્ષમાં 4800 રૂપિયા અને 5 વર્ષમાં 6000 થાય છે તો મુદ્દલ કેટલું હશે? આ દાખલો આપણે ગણવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો,
આ દાખલો આપણો છેલ્લો છે. તો હવે આપણે આને ગણીએ. A1 બરાબર 4800, A2 બરાબર 6000, N1 બરાબર 3, N2 બરાબર 5. તો મુદ્દલ પી બરાબર શોધવાનું છે. આપણે સૂત્ર લખીએ. પી બરાબર A1 minus કૌંસમાં N1 ભાગ્યા N2 minus N1 કૌંસમાં A2 minus A1. આપણું સૂત્ર થશે. તો કિંમત મૂકતા A1 આપણને 4800 આપેલ છે, માઇનસ 3ના છેદમાં 5 માઇનસ 3 અને અહીંયા 6000 માઇનસ 4800, અહીં લખીએ આપણે જગ્યાનો ઉધાર છે, તો અહીંયા 4800 માઇનસ 3ના છેદમાં 2 વધશે અને ગુણ્યા 1200. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો. અહીં આપણો 4800 માઇનસ 3 ગુણ્યા 600 મળે છે અને છેલ્લું લાસ્ટ આન્સર આપણો 3000 મળે છે. તો આપણો મુદ્દલ 3000 મળે છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો, આવડી ગયું હશે તમને. હવે
વિડીયો ગમ્યો હશે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો અને પોતાના મિત્રોને શેર પણ કરી આપજો, જેથી કોઈને આવા દાખલા ન આવડે તો તે સારી રીતે શીખી શકે. Thank you.